પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં ફરીથી તમારો હું આવકાર કરું છું. જીવન સંદેશ મિનિસ્ટ્રીની સાથે પહાડ પરનું ભાષણ જે આપણે શીખી રહ્યા છીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના શિષ્યોને જે શિક્ષણ આપ્યું એ આપણે પણ તેના બાળકો તરીકે શીખી રહ્યા છીએ. અને મારી આશા અને પ્રાર્થના છે કે પ્રભુ આજે ફરીને એકવાર આપણી સાથે વ્યવહાર કરશે. માથ્થીની લખેલી સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની તેરમી કલમ આજે આપણે વાંચવા અને સમજવા માંગીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે પ્રાર્થના શીખવી કે જે પ્રભુએ શીખવેલી પ્રાર્થના તરીકે આપણે ઓળખીએ છીએ, આપણા મોટા ભાગના પ્રસંગોમાં આપણે આ પ્રાર્થનાથી આપણી સંગતોનો અંત લાવીએ છીએ. ત્યારે આ ફરીને એકવાર એક સમજણ સાથે એ પ્રાર્થના કરી શકીએ માટે આ પ્રાર્થના આપણે શીખીશું. માથ્થીની સુવાર્તા છઠ્ઠો અધ્યાય ને તેરમી કલમ, અને ત્યાં લખવામાં આવ્યું છે, અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી અમારો છૂટકો કર, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તારા છે. આમેન. પાછલા દિવસોમાં આપણે માથ્થીની સુવાર્તા છઠ્ઠો અધ્યાય અગિયાર બાર અને પછી ચૌદ અને પંદર એ ચાર કલમો જોઈ ગયા હતા. વચ્ચેની આ તેરમી કલમ જે આપણે છોડી દીધી હતી અને તે આજે આપણે શીખવા માંગીએ છીએ. પ્રાર્થના કરીએ, સહાયની માંગણી કરીએ. ઉચ્ચ રાજ્યાસનો પર બિરાજમાન અમારા જીવતા પ્રભુ, અમારા તારનાર ઈસુ ખ્રિસ્ત કે જે આ પૃથ્વી પર આવ્યા અને તેમણે પોતે પોતાના મુખે આજે શિક્ષણ પોતાના શિષ્યોને આપ્યું, આજે અમને પણ આપો અને અમારી સાથે વ્યવહાર કરો. મને વધસ્તંભની પાછળ રાખો એવી પ્રાર્થના છે. ઈસુના નામમાં પ્રાર્થના સાંભળો પ્રભુ, આમેન. માથ્થીની સુવાર્તા છઠ્ઠો અધ્યાય તેરમી કલમ, એનું જે શીર્ષક આપવામાં આવ્યું છે એ તો છે ગોડ્સ પ્રોટેક્શન, ઈશ્વરનું રક્ષણ. જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ કે અમને પરીક્ષણમાં ન લાવ, તો અમને પરીક્ષણમાં તું લઈ જવા દેતો નહીં એવી પ્રાર્થના આપણે કરીએ છીએ. જ્યારે આપણે કહીએ છીએ કે પરીક્ષણમાં ન લાવ, એટલે આપણે પ્રશ્ન આપણા મનમાં એવો કરવો જોઈએ કે શું ઈશ્વર મને પરીક્ષણમાં લઈ જાય છે કે જેથી કરીને આપણે એમને એવું કહીએ છીએ કે અમને પરીક્ષણમાં ન લાવ.
પણ જો આપણે પ્રભુનું વચન યાકૂબ તેનો પહેલો અધ્યાય અને તેની તેરમી કલમમાં વાંચીએ, યાકૂબ તેનો પહેલો અધ્યાય અને તેની તેરમી કલમ કે જ્યાં પરીક્ષણ વિશેની વાત પ્રભુનું વચન આપણને શીખવે છે, ત્યાં ઈશ્વરનું વચન એવું કહે છે, યાકૂબ એક અને તેર, કોઈનું પરીક્ષણ થયું હોય તો દેવે મારું પરીક્ષણ કર્યું છે એમ તેણે ન કહેવું, કેમ કે દુષ્ટતાથી દેવનું પરીક્ષણ થતું નથી અને તે કોઈને પરીક્ષણમાં નાખતો પણ નથી. અને માટે આપણે જ્યારે પ્રાર્થના કરીએ છીએ તેરમી કલમ પ્રમાણે કે અમને પરીક્ષણમાં ન લાવ, એનો અર્થ એ નથી કે ઈશ્વર મને પરીક્ષણમાં લઈ જાય છે અને આપણે એમને કહીએ છીએ કે તું અમને લઈ ના જા. પણ ખરેખર તો આપણે પ્રભુને એવી પ્રાર્થના કરીએ છીએ કે આપણા વિશ્વાસના જીવનની જે પરીક્ષા થાય છે, જે ટેસ્ટિંગ થાય છે, જે ટ્રાયલ આપણા જીવનોમાં આવે છે, જે ટેમ્પટેશન્સ આપણા જીવનોમાં આવે છે, એનાથી તું મને બચાવ. પ્રભુ, મને તું પરીક્ષણમાં જવાથી બચાવ. અને માટે ખરેખર તો અહીંયા આપણો ઈશ્વર બચાવનાર ઈશ્વર છે. ગોડ્સ પ્રોટેક્શન, પ્રભુ આપણને પ્રોટેક્ટ કરે છે. ઈશ્વર આપણને કદી પરીક્ષણમાં લઈ જતો નથી અને ભૂંડાઈથી ઈશ્વર આપણું પરીક્ષણ કરતા પણ નથી. ઈશ્વર આપણને પરીક્ષણમાં લાવતા નથી. પણ હું પ્રભુને પ્રાર્થના કરું છું કે પ્રભુ, તારી મંજૂરી વગર કોઈ પરીક્ષણ મારા ઉપર આવી શકવાનું નથી, મારી કોઈ જાતની ટ્રાયલ કે ટેસ્ટિંગ થઈ શકવાનું નથી, અને માટે તમે એ બધા ટેસ્ટિંગને અટકાવજો. પ્રભુનું વચન આપણે સારી રીતે જાણીએ છીએ જૂના કરારમાં અયુબના પુસ્તકમાં કે અયુબ વિશ્વાસનું જીવન જીવતો હતો, ન્યાયી વ્યક્તિ હતો. શૈતાન જ્યારે પ્રભુના રાજ્યાસન પાસે ગયો ત્યારે ઈશ્વરે સામેથી શૈતાનને પૂછ્યું કે તું ક્યાં જઈ આવ્યો? શૈતાને કહ્યું કે હું પૃથ્વી પર આમ તેમ ફરીને આવ્યો. અને ત્યારે ઈશ્વરે શૈતાનને સામેથી અયુબની યાદ અપાવી કે શું તે મારા સેવક, મારા ભક્ત અયુબને જોયો છે? તેના જેવો ન્યાયી બીજો કોઈ નથી. અને ત્યારે શૈતાને કીધું કે તે એને બધું જ આપ્યું છે. અને ત્યારે એક પરમિશન આપવામાં આવી. એ જે ટેસ્ટિંગ છે, જે ટ્રાયલ્સ છે, એના માટેની વધારે છૂટ આપવામાં આવી. જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ અમને પરીક્ષણમાં ન લાવ, ત્યારે ખરેખર આપણે પ્રભુને એવું કહીએ છીએ કે પ્રભુ, મારા ઉપર જે બધા શૈતાનના પરીક્ષણો આવવાના છે એમાંથી તું મને સંભાળજે, મારાથી સહન થાય એટલા જ પરીક્ષણોની અનુમતિ તું શૈતાનને આપજે, કે જેથી કરીને હું તારામાં દ્રઢ વિશ્વાસુ રહી શકું. અને માટે આપણે પોતે ભૂંડાઈની સામે લડી શકતા નથી, અને માટે ખરેખર તો આપણે એ ભૂંડાઈથી બચવા અને એની સામે લડવા માટેનું બળ પ્રભુ પાસે માંગીએ છીએ. કારણ કે ત્યાં લખવામાં આવ્યું છે કે તું અમને પરીક્ષણમાં ન લાવ, અને પછી બીજી બાબત લખવામાં પણ ભૂંડાઈથી અમારો છૂટકો કર. એટલે જે ભૂંડી બાબતો છે અથવા ભૂંડા લોકો છે અથવા તો એવી કોઈ ભૂંડી પરિસ્થિતિ છે અથવા તો એવી કોઈ છેતરામણી બાબત છે કે જ્યાં હું લપસી જઈ શકું છું, આપણે બે પ્રાર્થના કરીએ છીએ. પરીક્ષણ જે મારા ઉપર આવે છે એને તું સંભાળજે, તું મહેરબાની કરીને એટલી જ અનુમતિ આપજે કે જે હું સહન કરી શકું અને તું મને બચાવી રાખ. અને બીજું કે એ સિવાય પણ જે પરીક્ષણો આવે છે ભૂંડાઈ, એનાથી તું મને બચાવજે, કારણ કે આપણામાંનું કોઈ પરીક્ષણથી બચી શકવાનું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પૃથ્વી પર હતા. માથ્થીની સુવાર્તા ચોથો અધ્યાય એકથી અગિયાર કલમ જો આપણે વાંચીએ તો બાઇબલ એવું કહે છે કે આત્મા ઈસુને રાનમાં લઈ ગયો અને શૈતાનથી તેનું પરીક્ષણ થયું. અને માટે ઈસુનું પણ પરીક્ષણ તો થયું છે. અને માટે શૈતાન શું કરે છે કે પરિસ્થિતિ જોઈ ને પરીક્ષણો લાવે છે. જ્યારે ઈસુ ભૂખ્યા હતા ત્યારે રોટલીનું પરીક્ષણ લાવ્યા, જ્યારે એ ઊંચાઈ પર હતા ત્યારે પડવાનું પરીક્ષણ લાવ્યા, જ્યારે એ બહુ ઊંચી જગ્યાએથી ઘણું બધું જોઈ શકે એમ હતા ત્યારે વિશાળ બધી બાબતો, એ વૈભવ, એ મોભો એ બતાવ્યું. અને માટે જેવી પરિસ્થિતિ તેવા પરીક્ષણો. અને માટે શૈતાન બહુ ચાલાક છે, પરીક્ષણ પણ લાવે છે અને ભૂંડાઈ પણ આપણી આસપાસ લાવે છે. અને કેટલી બધી વખત આપણે આ પરીક્ષણોમાં ફસાઈ જઈએ એવું બની જાય છે. અને માટે બહુ કાળજી રાખવાની જરૂર છે. આપણે જ્યારે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે પ્રભુને કહીએ છીએ કે પ્રભુ, તું મને આ પરીક્ષણો આપતા બચાવજે. હેબ્રીઓનો પત્ર તેનો ચોથો અધ્યાય અને તેની પંદરમી કલમમાં પ્રભુનું વચન આપણને આ પ્રમાણે કહે છે. હેબ્રીઓનો પત્ર તેનો ચોથો અધ્યાય અને તેની પંદરમી કલમ.
કેમ કે આપણી નિર્બળતા પર જેને દયા આવી શકે નહીં એવો નહીં, પણ સર્વ વાતે જે આપણી પેઠે પરીક્ષણ પામેલો છતાં નિષ્પાપ રહ્યો એવો આપણો પ્રમુખ યાજક છે. અને માટે આગળ લખ્યું છે, એ માટે દયા પામવાને તથા અગત્યના પ્રસંગે સહાયને સારું કૃપા પ્રાપ્ત કરવાને આપણે હિંમતથી કૃપાસનની પાસે આવીએ. આપણા ઈસુ ખ્રિસ્ત સર્વ રીતે પરીક્ષણ પામ્યા હતા અને આપણે પણ એ પરીક્ષણોનો સામનો કરીએ છીએ, એ ભૂંડાઈનો સામનો કરીએ છીએ. અને ત્યારે આપણે પ્રાર્થના કરવાની જરૂર છે કે પ્રભુ, મારી પાસે એ બળ નથી કે હું લડી શકું, મને તમારી સહાયની જરૂર છે. પહેલું કોરંથી દસમો અધ્યાય અને તેરમી કલમમાં પ્રભુનું બહુ ખાતરીદાયક વચન છે કે માણસ સહન ન કરી શકે એવું કોઈ પરીક્ષણ તમને થયું નથી. વળી દેવ વિશ્વાસુ છે, તે શક્તિ ઉપરાંત પરીક્ષણ તમારા પર આવવા દેશે નહીં, પણ તમે તે સહન કરી શકો માટે પરીક્ષણની સાથે છુટકારાનો માર્ગ આપશે. આ પરીક્ષણથી બચાવો, ભૂંડાઈથી બચાવો, એ આ છુટકારાનો માર્ગ પ્રભુ આપણને આપે એની એક રીતની પ્રાર્થના છે. આપણે સમજવાની જરૂર છે કે કોઈ પણ ઉંમરે પરીક્ષણો ચાલુ જ રહે છે અને કોઈ પણ જાતના પરીક્ષણ કોઈ પણ ઉંમરે કોઈ પણ પરિસ્થિતિમાં આવી શકે છે. તમે પ્રાર્થના કરતા હોવ ત્યારે પણ પરીક્ષણ આવી શકે છે, ચર્ચમાં કોઈ સંગતમાં બેઠા હોવ ત્યારે પણ પરીક્ષણ આવી શકે છે, તમે પ્રભુમાં મજબૂત હોવ ત્યારે પણ આવી શકે છે, અને જ્યારે તમે નબળા હોવ ત્યારે ઓર વધારે આવી શકે છે. અને માટે આપણે કદી એવું સમજવાની જરૂર નથી કે હું સ્થિર છું, કારણ કે પ્રભુનું વચન કહે છે જે પોતાને સ્થિર ઉભેલો ધારે છે તે પડી ન જાય માટે તે કાળજી રાખે. અને માટે પરીક્ષણ એ કાયમ રહેવાના છે, આપણો સંઘર્ષ કાયમનો છે, આપણને હંમેશા પ્રભુની જરૂર છે. અને માટે આ પ્રાર્થના મારા રોજિંદા વિશ્વાસના જીવનમાં આગળ વધવા માટેની પ્રાર્થના છે કે પ્રભુ, તું મને પરીક્ષણમાં લઈ ન જા, પરીક્ષણને આવતા તું મને બચાવજે, તું એને રોકજે.
મારી શક્તિ ઉપરાંત પરીક્ષણ આવતા તું અટકાવજે અને એવી ભૂંડી પરિસ્થિતિ હોય ત્યાંથી તું મને બહાર લાવજે. એફેસીઓનો પત્ર છઠ્ઠો અધ્યાય અને દસમી કલમ એ આપણા આત્મિક યુદ્ધ વિશેની વાત લખવામાં આવી છે. એફએસી છ અને તેની દસમી કલમ. આ થિયરી આપણે જાણીએ છીએ. છેવટે હું કહું છું કે પ્રભુમાં તથા તેના સામર્થ્યના બળમાં શક્તિમાન થાઓ. શૈતાનની સર્વ કુયુક્તિઓની સામે તમે દ્રઢ રહી શકો માટે દેવના સર્વ હથિયારો સજો. પણ કેટલી બધી વખતે આપણે વિશ્વાસના જીવનમાં નિષ્ફળ પણ જઈએ છીએ, પરીક્ષણમાં પડી જઈએ છીએ, ભૂંડાઈમાં આપણે ફસાઈ જઈએ છીએ. ગઈકાલે મેં વિજય મેળવ્યો છે એટલે આજે વિજય મેળવવાની ખાતરી નથી. હા, એ મને મદદરૂપ થાય છે, પણ આજે ફરી કે પ્રભુ તું મને પરીક્ષણમાં ન લાવ અને ભૂંડાઈથી તું મારો છૂટકો કર. એવા મિત્રો છે, એવું વાતાવરણ છે, એવી પરિસ્થિતિ છે, એવા યુટ્યુબ ચેનલ પર આવતી બધી બાબતો કે જે મારી આંખોને તરત ગમી જાય, જાતે ને જાતે મારી આગળ ખુલ્લી આવે, મારી આગળ ઘણા બધા ભૂંડાઈના ઓપ્શન આવ્યા કરે. પ્રભુ તું એ ભૂંડાઈથી મને બચાવ. અને વહાલાઓ, એ પ્રાર્થના એ મને આજ્ઞા પાલનમાં દોરી જાય છે. તમને ખબર છે અગત્યની બાબત શું છે તે કે કેટલા બધાને આ ભૂંડાઈથી છૂટવાની ઈચ્છા જ નથી હોતી. ઘણા બધાને આ ભૂંડાઈ સામેથી ગમે છે. એટલે ખરેખર તો આ પ્રાર્થના જ્યારે વ્યક્તિ કરે ત્યારે એના હૃદયમાં ડીપ ડાઉન એક એવી અદમ્ય ઈચ્છા હોવી જોઈએ કે પ્રભુ મને ભૂંડાઈ નથી જોઈતી, મારે આ ભૂંડા વિચારો, ભૂંડી કલ્પનાઓ, ભૂંડું જોવું કે ભૂંડા કાર્યો કે પછી એવા સંબંધો, મારે એમાંથી બહાર આવવું છે. એટલે આ પ્રાર્થના એ આ ઈચ્છા સાથે થવી એ બહુ જરૂરનું છે. ઘણા બધા એક રટણ કરતા હોય એમ બોલી જાય છે, પણ પોતાના મનમાં એ સમજતા નથી અથવા તો પોતાના હૃદયની એ ઈચ્છા આ શબ્દો દ્વારા વ્યક્ત કરતા નથી કે પ્રભુ મને ભૂંડાઈમાંથી છોડાવ, મારે આ ભૂંડાઈ નથી જોઈતી. આ વ્યસન હોય કે લોભ હોય કે વ્યભિચાર હોય કે ઈર્ષા હોય કે અભિમાન, પ્રભુ મને આમાંથી બહાર કાઢો. કેટલા બધા આ ભૂંડાઈની મજા માણે છે, પાપનું ક્ષણિક સુખ માણે છે. અને વહાલાઓ, આ પ્રાર્થના આપણને એવું કહે છે કે તમે ભૂંડામાંથી બહાર આવવા પ્રાર્થના કરો.
અને પ્રભુ આપણને એવી ઈચ્છા આપે કે ખરેખર આપણા હૃદયની એ પ્રાર્થના હોય કે પ્રભુ, ભૂંડાથી અમારો છૂટકો કર. ત્યારબાદ ઈશ્વરનું વચન એવું કહે છે, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તારા છે, આમેન. અને ત્યાં પૂર્ણાહુતિ કરવામાં આવે છે. બાઇબલના ઘણા બધા અભ્યાસીઓ એવું કહે છે કે આ જે છેલ્લા શબ્દો છે કે જે બ્રેકેટમાં આપ્યા છે, કૌંસમાં મૂકવામાં આવ્યા છે, એનો અર્થ એ છે કે ઈસુ ખ્રિસ્તે આ શબ્દો શીખવ્યા નથી, એવા એવી વાત ઘણા અભ્યાસીઓ કરે છે. પણ આપણા બાઇબલમાં એ લખવામાં આવ્યું છે. આપણે આ પ્રાર્થનાને સ્વીકારેલી પ્રાર્થના છે અને માટે એ વિશ્વાસ સાથે આપણે આ પ્રાર્થનામાં જોડાયેલા રહેવું એ આપણા માટે બહુ જરૂરનું છે. કારણ કે આ છેલ્લા શબ્દો સાથે આપણે જ્યારે આમેન કહીએ છીએ, તથાસ્તુ, એ જ પ્રમાણે થઈ જાઓ, એ આપણા માટે બહુ અર્થપૂર્ણ છે. કારણ કે કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા તારા જ છે, એનો અર્થ એવો છે કે આપણે વિશ્વાસથી પ્રભુના એ સામર્થ્ય અને ગૌરવ અને મહિમા અને પરાક્રમ અને અધિકાર એને સ્વીકારીએ છીએ. આપણે ખરેખર પ્રભુને એવું કહીએ છીએ કે પ્રભુ, મારું કોઈ રાજ્ય નથી, કે મારી પાસે કોઈ પરાક્રમ નથી, કે મારો પોતાનો કોઈ મહિમા કોઈ જગ્યાએ નહીં, મારી વાહવા, મારી નામના, મારા નામની ચર્ચા, મારા વખાણ, પણ ખરેખર હું પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાછળ સંતાઈ જાઉં છું. દેવનું જે ન્યાયપણું છે એ ન્યાયપણું મને ઢાંકી દે છે. અને ગીતશાસ્ત્ર બત્રીસમાં જે લખવામાં આવ્યું છે કે જેઓના ઉલ્લંઘનો ભૂસાઈ ગયા છે અને પાપો ઢંકાઈ ગયા છે, મારા પાપ, મારું અન્યાયપણું ઢંકાઈ જાય છે, હું નહીં, મારું કોઈ રાજ્ય અને પરાક્રમ અને મહિમા નહીં, પણ મારા પ્રભુ એનું રાજ્ય, એનો જ પરાક્રમ, એમનું જ સામર્થ્ય, એમનો જ ગૌરવ અને એમનો જ મહિમા. અને પછી આપણે કહીએ છીએ કે આમીન. એનો અર્થ એ છે કે હું પ્રભુને કહું છું, યોહાન બાપ્તિસ્મા જેવી પ્રાર્થના કે પ્રભુ, હું ઘટતો જાઉં અને તમે વધતા જાઓ.
મારી પાસે એવું કોઈ સામર્થ્ય નથી, મારું કોઈ પરાક્રમ નહીં, મારો મહિમા ને મારું રાજ્ય કશું નહીં. હું એક સામાન્ય વ્યક્તિ છું, ધૂળ સમાન. મારામાં એવી કોઈ શક્તિ, સામર્થ્ય, બળ, પરાક્રમ કશું નથી. અને ખરેખર તો આપણે પ્રભુની એક આરાધના કરીએ છીએ, પ્રભુના વખાણ કરીએ છીએ. આપણે પ્રભુને કહીએ છીએ કે પ્રભુ, મને તમારા આ સામર્થ્યની પાછળ રાખો, અને આપણે એ દ્વારા પ્રભુને ખરેખર માન આપીએ છીએ. અને માટે વહાલાઓ, તમે જ્યારે આ પ્રાર્થના કરો, જ્યારે પ્રભુએ શીખવેલી પ્રાર્થનામાં તમે જોડાઓ અને આ છેલ્લા શબ્દોમાં જ્યારે તમે આવો, ત્યારે તમારા હૃદયથી તમે પ્રભુને મહિમા આપજો. તમે પ્રભુને એ સમજણપૂર્વક કહેજો કે પ્રભુ, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા, અને પછીના જે શબ્દો લખવામાં આવ્યા છે કે સર્વકાળ સુધી, ફોર ઇટર્નિટી. થોડા દિવસો હું મહિમા આપું અને પછી મારો મહિમા પાછો આગળ આવી જાય એવું નહીં. થોડા સમયો હું સંભાળું અને પછી ફરીથી હું મારું પરાક્રમ આગળ લાવી દઉં અને હું કોઈક જગ્યાએ મારું રાજ્ય સ્થાપવા માંડું એવું નહીં. પણ ત્યાં જે પાછળના શબ્દો છે બહુ મહત્વના છે. સર્વકાળ સુધી તારા જ છે, તમે જ છો પ્રભુ. એ from the beginning till end, alpha અને ઓમેગા, શરૂઆતથી અંત, પ્રભુ આ રાજ્ય, પરાક્રમ, મહિમા સર્વકાળ તારા છે. અને વાલાઓ, આપણે એ પ્રભુને મહિમા આપીએ, એ એ પ્રભુની શરણમાં આપણે રહીએ કે જે મને પૂરું પાડનાર, જે મને સંભાળી રાખનાર, જે મને દોરનાર ઈશ્વર છે. અને એ ઈશ્વર મારા અને તમારા પ્રભુ બનીને રહો. થોડાક પ્રશ્ન તમારી આગળ મૂકીને હું બંધ કરવા માંગુ છું. સૌથી પહેલી બાબત, કારણ કે જે તેરમી કલમમાં આપણે જોઈ ગયા કે અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી અમારો છૂટકો કર. તો મારો પ્રશ્ન એ છે કે શું આપણે રોજ રોજ ભૂંડાઈથી બહાર રહીએ છીએ? શું આપણે પરીક્ષણ પર વિજય મેળવીએ છીએ કે પછી શૈતાનની એ જે છેતરામણી ચાલ છે એમાં ફસાઈ જઈએ છીએ? શું તમારી પાસે રોજ વિજયવંત ખ્રિસ્તી જીવનનો આનંદ છે? ભૂંડાઈથી બહાર રહેવાનો, શું ભૂંડાઈમાંથી બહાર આવવાની ઈચ્છા તમારા મનમાં ખરી?
આ સૌથી પહેલો પ્રશ્ન છે. અને બીજો જે પ્રશ્ન છે તે એ છે કે શું ખરેખર એ નમ્રતા સાથે કે પ્રભુ હું ઘટું અને તમે વધો, કારણ કે રાજ્ય અને પરાક્રમ અને મહિમા સર્વકાળ એ તમારા જ છે, મારા નહીં. એ આદર, એ સન્માન એ શું આપણા હૃદયોમાં છે? પ્રભુ આપણા હૃદયોમાં એ સન્માન મૂકે. આમેન. આંખો બંધ કરીએ, પ્રાર્થનામાં આપણા મસ્તકો નમાવીએ. મનમાં પ્રાર્થના કરી લો કે પ્રભુ મને ભૂંડાઈમાંથી બહાર નીકળવાની ઈચ્છા આપો. તમે પ્રભુને કહો કે મારા ઉપર આવતા પરીક્ષણોને તમે સ્કેન કરજો, અટકાવજો, હું સહન કરી શકું એટલી જ અનુમતિ આપજો. અને તમે હૃદયમાં કહો, પ્રભુ રાજ્ય, પરાક્રમ, મહિમા સર્વકાળ તમારા જ છે. અને પોતાની જાતને પ્રભુના આગળ નમાવો. આભાર પ્રભુ, અમે એ ઈશ્વરની પાસેથી શીખી રહ્યા છીએ કે જે સર્વકાળ રાજ્ય, પરાક્રમ, મહિમા ને યોગ્ય છે. એ તમારા જ છે પ્રભુ. અને અમે અમારી જાતોને તમારી આગળ નમાવીએ છીએ અને અમે વિનંતી કરીએ છીએ કે અમને ભૂંડાઈમાંથી બહાર આવવાની ઈચ્છા તમે આપજો, અમને પરીક્ષણ પર વિજય મેળવવાની ઈચ્છા આપજો અને તમે તમારા બળથી અમને સહાય કરજો, અમારું રક્ષણ કરજો, અમને છોડાવજો એવી પ્રાર્થના છે. ઈસુના નામમાં પ્રાર્થના સાંભળો, આમેન.